નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 13 જાન્યુઆરી 2025ને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર હજુ સુધી જે ખેડૂતે મગફળીનો સંગ્રહ કરેલ છે અને તે ખેડૂતો ઊંચા ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના વાયદા બજાર અને હવે મગફળીના બજાર ભાવમાં ક્યારે સુધારો આવશે અને હવે રાખવી કે વેચી નાખવી, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયો પૂરો જોજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં પાંખી આવકો વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને સિંગદાણાની બજારો પણ સ્થિર હતી. અને સિંગદાણામાં આ સપ્તાહે નિકાસના વેપારો આવશે તો બજારમાં થોડો સુધારો આવી શકે છે. જો કે એ સુધારો પણ ટીજે આવે તે, બાકી ગોલ્ડમાં સુધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર 945થી 1151 રૂપિયા, મહુવા 1062થી 1238 રૂપિયા, ગોંડલ 631થી 1231 રૂપિયા, કાલાવાડ 700થી 1105 રૂપિયા, જુનાગઢ 800થી 1142 રૂપિયા, રાજકોટ 920થી 1160 રૂપિયા, અમરેલી 800થી 1152 રૂપિયા, કોડીનાર 950થી 1103 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1180 રૂપિયા, જેતપુર 741થી 1135 રૂપિયા. હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. ગોંડલ 691થી 1146 રૂપિયા, કાલાવાડ 600થી 1145 રૂપિયા, જુનાગઢ 830થી 1080 રૂપિયા, જામ જોધપુર 800થી 1091 રૂપિયા, ઉપલેટા 850થી 1107 રૂપિયા, રાજકોટ 940થી 1230 રૂપિયા, અમરેલી 820થી 1107 રૂપિયા, કોડીનાર 900થી 1041 રૂપિયા, સાવરકુંડલા 951થી 1080 રૂપિયા, મહુવા 1040થી 1136 રૂપિયા.